નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના ટૂંકા સમાચારની. આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું, ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે ઘર્ષણ ચાલી રહ્યું છે, ત્યારે ડિજિટલ અને વોટર સ્ટ્રાઇક બાદ હવે સેટેલાઇટ સ્ટ્રાઇક પણ કરી દેવામાં આવી છે. સેટેલાઇટના રેડિયેશન પાકિસ્તાનને ન મળે તેવા હેતુથી પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. બોર્ડરીય વિસ્તારમાં જામર પણ લગાવી દેવામાં આવ્યું છે, જેથી સેટેલાઇટના રેડિયેશન ન મળે અને પાકિસ્તાન આપણી માહિતી ન મેળવી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વીડનના ઉપસાલામાં અંધાધૂંધ ગોળીબારની ઘટના બની છે. હેર સલૂનમાં મચી હતી અફરાતફરી, જેમાં 3 લોકોના મોત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડરના માર્યા પાકિસ્તાને ટ્રમ્પ પાસે માગી છે મદદ. કહ્યું છે કે અમે મોટા દેશ સાથે યુદ્ધ કરવા નથી ઈચ્છતા. ડરના માર્યા હવે પાકિસ્તાનની મિત્રો ઊંઘ હરામ થઈ ગઈ છે. ટ્રમ્પ પાસે હવે મદદ માગવા માટે દોડી આવ્યા છે. કહ્યું છે કે અમે મોટા દેશ સાથે યુદ્ધ કરવા ઈચ્છતા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનનું વધુ એક દુસ્સાહસ સામે આવ્યું છે. ભારતીય સીમા પાસે તેમણે ટેન્કો પણ ઊભી રાખી છે અને લાઈવ ફાયરિંગની પ્રેક્ટિસ પણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 14.50 રૂપિયાનો સસ્તું થયું છે, પરંતુ ઘરેલું ગેસ સિલિન્ડરમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામથી ધ્યાન હટાવવા માટે જાતિગત વસ્તી ગણતરીનું કાર્ડ ખેલ્યું છે. પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે સંજય રાવતનો મોટો દાવો સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સામ, દામ, દંડ અને ભેદ. પહેલગામ હુમલા પછી ભારત પાકિસ્તાન સામે ચાણક્ય નીતિ અનુસરતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીશું, ભારતની વધુ એક મોટી કાર્યવાહી, સરહદે જામર લગાવી દીધું છે, જેથી પાકિસ્તાની યુદ્ધ વિમાનોને સેટેલાઇટ સિગ્નલ મળતા અટકી જાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં શહેરી વિસ્તારમાં ગેરકાયદેસર કાચા તેમજ પાકા દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે રતનપુર ભોગવા નદીના કાંઠે પણ ગેરકાયદેસર બનાવવામાં આવેલા પાકા મકાનો સહિત દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વઢવાણ પંથકની સગીરાનું અપહરણ કરનાર આરોપી કર્ણાટકથી ઝડપાઈ ગયો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડા જિલ્લામાં બાજરીનું 25,718 અને ડાંગરનું 17,901 હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે, જે એક અગત્યના સમાચાર કહી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદમાં એકતા રેસ્ટોરન્ટ, અને નિશાંત હોટલને મહાનગરપાલિકાએ સીલ કરી છે. આરોગ્ય વિભાગે દરોડો પાડતા તેમાં એક ફૂગજન્ય ખોરાક મળી આવ્યો હતો. ઉપરાંત વાસી ખોરાક અને સ્વચ્છતા નહીં હોવાને કારણે આ જે હોટલના એકમો છે તેને સીલ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને ભારતીય ગીતો ઉપર લગાવી દીધો છે પ્રતિબંધ. માહિતી અને પ્રસારણ મંત્રાલયે આપી દીધી છે મોટી જાણકારી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં ખતરનાક બીમારી ફેલાઈ છે. 8 રાજ્યોમાં 9થી વધુ કેસ સામે આવ્યા છે. સૌથી વધુ ટેક્સાસમાં કેસ આવ્યા છે. અમેરિકામાં ખતરનાક બીમારીએ ભરડો લીધો છે. ટેક્સાસમાં તો 700થી વધુ લોકો ઝપેટમાં આવી ગયા છે અને 7 રાજ્યોમાં ફેલાવાનું પણ શરૂ થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગભરાયેલા પાકિસ્તાને રાતોરાત રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર હટાવી દીધા છે અને આઈએસઆઈના પ્રમુખને તેની કમાન પણ સોંપી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનને વધુ એક મોટો ઝટકો. ભારત સરકારે પાકિસ્તાન આર્મીની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પણ બ્લોક કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇંગ્લેન્ડ પ્રવાસ માટે 35 ખેલાડીઓની યાદી તૈયાર કરવામાં આવી છે. અક્ષર પટેલ અને શ્રેયસ અય્યરનું નામ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાહેર વિતરણ પદ્ધતિ મારફતે પુરવઠાને પૂર્વવત કરવાનો નિર્ણય ટેકાના ભાવે ઘઉંની ખરીદીની કામગીરી સમાપ્ત થયા બાદ લેવાશે એમ સરકારી સૂત્રોએ જણાવ્યું છે. 2024-25ના ક્રોપ એટલે કે જુલાઈથી જૂન દરમિયાન દેશમાં ઘઉંનું ઉત્પાદન 11.50 કરોડ ટન રહેવાનો સરકારે અંદાજ મૂક્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં જોરદાર ફેરફાર થયો છે. સોનામાં 1500 રૂપિયા અને ચાંદીમાં 2000 રૂપિયાનો કડાકો નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના એક્ટરો અને સેલિબ્રિટીઓના એકાઉન્ટ ભારતમાં બ્લોક કરવામાં આવ્યા છે. માહિરા સહિતના પાકિસ્તાન કલાકારનો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ભારતમાં બ્લોક કરી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લલ્લા બિહારી કેસનો રેલો હવે નેતા અને અધિકારી સુધી પહોંચશે. બાંગ્લાદેશી ઘૂસણખોરોએ બનાવેલા બોગસ ડોક્યુમેન્ટ મામલે પોલીસ હવે પૂછપરછ કરવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં ગરમીનો પારો 42 ડિગ્રીએ જાય તેવી શક્યતા હવામાન વિભાગે વર્ણવી છે. તો આવતીકાલથી રાજ્યમાં માવઠું પણ થાય તેવી શક્યતા છે. હવામાનમાં પલટો આવે અને ગુજરાતના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી અમદાવાદથી હજ યાત્રાની ફ્લાઇટ શરૂ થઈ ગઈ છે, જે મુસ્લિમ બિરાદરના લોકો માટે એક અગત્યના સમાચાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે એટીએમથી પૈસા ઉપાડવાનું મોંઘું થયું. અમદાવાદમાં 3 અને ગુજરાતમાં 5 ફ્રી એટીએમ ઉપાડ પછી 23 રૂપિયા ચાર્જ લેવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.